એમડી જ્વેલર્સ શોરૂમના માલિકને થયો ગઠિયાનો ભેટો, સાઠ હજારની સોનાની લગડી લઈને થયો ફરાર. ચૂનો લગાવનાર શખ્સ સીસીટીવીમાં કેદ. BHAVNAGAR શહેરમાં વાઘાવાડી રોડ પર આવેલ એમડી જ્વેલર્સમાં એક ગઠિયો ગ્રાહક બની દુકાનમાં સોનાની લગડી ખરીદવા આવ્યો હતો, જે બાદ ગઠિયાએ વેપારી સાથે સાઠ હજાર ઉપરાંતની રકમની સોનાની લગડી ખરીદ્યા બાદ વેપારીના મોબાઈલના ક્યુઆર કોડમાં રૂપિયા જમા કરવા પ્રયાસ કર્યો હતો, પરંતુ રૂપિયા જમા ન થતા ગઠિયાએ વેપારીના મોબાઈલ નંબર માંગી તેમાં ગૂગલ પે કરવાનું કહેતા વેપારીએ ગૂગલ પે નંબર આપ્યો હતો, જેમાં ગઠિયાએ સાઠ હજાર ઉપરાંતની રકમ મોકલી હતી, જેનો મેસેજ વેપારીના ફોનમાં આવ્યો હતો. ત્યારબાદ ગ્રાહક બની આવેલ ગઠિયો સોનાની લગડી લઈ ફરાર થઈ ગયો હતો, પરંતુ બાદમાં વેપારીને શંકા જતા પોતાનું બેંક બેલેન્સ તપાસ્યું હતું, પરંતુ કોઈ રકમ જમા થવા પામી ન હતી અને મોબાઈલ ફોનમાં રૂપિયા જમા કર્યાનો મેસેજ પણ બનાવટી હોવાનું જણાતા વેપારીએ ગઠિયાની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ ગઠિયો સોનાની લગડી લઈ વેપારીને સાઠ હજાર ઉપરાંતનો ચૂનો લગાડી નાસી છૂટ્યો હતો. જે બાદ વેપારીએ નીલમબાગ પોલીસ મથકમાં ગઠિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે સીસીટીવી કેમેરાની મદદ લઈને તપાસ હાથ ધરી હતી. જો કે ગઠિયો દુકાનના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામ્યો હતો.
રોલ પહેલાં તમારું નામ.
હા, મારું નામ યતીન લંગાળિયા. આપણે વાઘાવાડી રોડ ઉપર એમડી જ્વેલર્સ પ્રોપરાઇટર સોની હસમુખરાય મનસુખલાલ વલભીપુરવાળા અમારો શોરૂમ આવેલો છે. ત્યાં એક અજાણી વ્યક્તિ કાલે સવારે સાડા અગિયાર વાગે ગ્રાહક બનીને આવેલ અમારે ત્યાં. ત્યાં અમારી પાસેથી દસ ગ્રામ સોનાની લગડી એટલે ગોલ્ડ બાર માગેલું. એની એમાઉન્ટ છાસઠ હજાર છસો નેવું રૂપિયા જે થાય છે એ અમને માનો કે યુપીઆઈ એપ્લિકેશનથી કે ક્યુઆર કોડથી અમને પેમેન્ટ આપવાનું કરેલું, પણ ક્યુઆર કોડથી કે પેમેન્ટ નથી થતું. તો પછી અમને જીપેના નંબર ઉપરથી અમને પેમેન્ટ કરેલું. તો એ પેમેન્ટનો મેસેજ આવેલો ને અમે એમને ગોલ્ડ બાર દસ ગ્રામની ડિલિવરી આપેલી. પણ એ અમે અમારા બેંકના જોવરાવ્યું તો એ કોઈ બેલેન્સ અમારે થયેલું નહોતું અને મેસેજ જોવરાવ્યો તો મેસેજ ફ્રોડ હતો. અમે પછી પોલીસમાં જાણકારી કરી છે અને આ બધી વસ્તુની હજી તપાસ ચાલી રહી છે.